મારા જૂના સબસ્ક્રાઈબર તથા નવા સબસ્ક્રાઈબર તથા આવનાર કોઈ સબસ્ક્રાઈબરના સોસા રામ કેના નમસ્કાર. આજે આપણા વિડીયાનો વિષય છે વારસાઈ કેવી રીતે કરવી. તો તમે શાંતિપૂર્વક વિડીયોમાં આગળ બન્યા રહેજો અને બહુ ફાયદાવાળી વસ્તુ છે. કેમ કે અત્યારે ખેડૂતોને એવું લાગે કે વારસાઈ એટલે તો બહુ અઘરું, પણ વારસાઈ કરાવવી એ જરૂરી છે અને જાત મહેનતે કરાવવી ને એ પણ જરૂરી છે. કેમ કે એમાં લાંબો ખર્ચો તમારી રીતે કરાવો ને તો આવતો નથી. પણ અત્યારે હું કહું, મારો અનુભવ તો મને પાંત્રીસો રૂપિયા કીધા હતા વારસાઈ કરાવવાના, મારી તથા મારી મમ્મીની. કેમ કે મારા પિતાનું અવસાન થતાં વારસાઈ કરાવવી પડે. તો મેં પૂછ્યું જે તે વકીલને કે ભાઈ મારે વારસાઈ કરાવવી, તો કે અમે ડોક્યુમેન્ટ આપી દો એટલે અમે બધું કમ્પ્લીટ કરી દઈએ, પાંત્રીસો રૂપિયા ચાર્જ લાગે. તો મને થોડુંક એવું લાગ્યું કે પાંત્રીસો રૂપિયા લોકો ચાર્જ લે તો આમાં બે પાંચ રૂપિયા મળતા છે અને મને નવા નવા ધંધા કરવાનો શોખ છે. આપણા વિડીયા જોતા હશો તો બત્રીસ તેત્રીસ મેં ધંધે પૂગ્યો એટલે હું કે સોત્રીમો ઝીણા મોટો આ ધંધો મફતમાં કરી નાખીએ આપણે, કે કોઈ લોકોને ફાયદો થાય. એટલે આ ધંધો તમને ફાયદો થાય એવો મેં કોઈ તો મારો તો જે વિરોધ કરવો હોય એ કરશે, પણ તમને સો ટકા ફાયદો થાય. તો આપણો મેન વિષય ઉપર જઈએ કે ખેડૂતના વારસાઈ કરવા માટે શું કરવું. ને હવે આપણે આગળ વધીએ તો વારસાઈ બે પ્રકારની થાય ભાઈ. એક હયાતી વારસાઈ. હયાતી વારસાઈ મતલબ કે માતા પિતા જીવતા એના બે બાળકો ત્રણ બાળકો હોય અને જો વારસાઈ કરાવવી હોય તો હયાતી વારસાઈ કરાવી શકે. અને બીજા નંબરની કે ભાઈ પિતાનું અવસાન થયું, પિતાનું નામ સાત બાર આઠમાં છે, એનું અવસાન થયું તો એના ધર્મપત્ની પુત્ર પુત્રી જે હોય એની કોઈ જરૂરિયાત પડતા વારસાઈ કરાવે. પણ વારસાઈ કરાવવી તો જરૂરી જ છે જો વહેલી કરાવી લઈએ તો, પણ ઘણા લોકો જરૂરિયાત પડતા વારસાઈ કરાવે. તો બે પ્રકારની વારસાઈ થઈ. તો બે પ્રકારની વારસાઈમાં થોડો થોડો ડિફરન્સ છે ડોક્યુમેન્ટનો. તો આ બે પ્રકારની વારસાઈ તમને મગજમાં બેસી ગઈ કે હયાતી વારસાઈ, જોકે હયાતી વારસાઈ કરાવી લેવી બહુ ફાયદારૂપ છે. અને અત્યારે તો મોદી સાહેબની યોજના હાલે કે તમે વારસાઈ કરાવો અને એના ડોક્યુમેન્ટ બધી વ્યવસ્થિત કરો તો બે હજારના રૂપ હપ્તા જે મળે એનો પણ તમે લાભ લઈ શકો. એટલે મારી ભલામણ છે ખેડૂત ભાઈઓને કે જે કોઈ બાકી હોય ને તો તમે હયાતી વારસાઈ કરાવી શકો, સસ્તી પડે અને સરળ પડે. બરાબર. આમાં આગળ વિડીયોમાં તમને સમજાવી તમારી રીતે કેવી કરવી, બધું કામ આપણે આપણી રીતે કરી શકીએ અત્યારે આ ડિજિટલ યુગ છે તો. અને બીજી આવી કે મરણ થતાં વારસાઈ ટૂંકમાં જરૂરિયાત પડતી, તો એમાં હું હું ડોક્યુમેન્ટ જોઈ. તો પહેલા નંબરમાં આપણે ડોક્યુમેન્ટની વાત કરીએ તો સાત નંબર અને આઠ નંબર, સાત બાર આઠ કે ને એમાં બાર નંબરની કોઈ જરૂર નથી. પછી જે લોકોના નામ ઉમેરવાના છે ને બધાના આધાર કાર્ડ, આધાર કાર્ડ. પછી જેના નામ ઉમેરવામાં છે એમાંથી જે વ્યક્તિ માનો કે જાય કે હું પોતે ગયો તો મારા પાસપોર્ટ સાઇઝના ફોટા લઈ જવા પડે સોગંદનામામાં લગાડવા માટે. તો સોગંદનામા માટે એક પચાસનો Stemp, પછી પાસપોર્ટ ફોટા બે જે અરજદાર હોય ને એના, બરોબર. અને બીજું લેવાનું છે પેઢીનામું.
પેઢીનામું. પેઢીનામું એટલે હું તો માનો કે હું માંગરોળનો છું તો મારે માંગરોળ જે સ્ટેશનરી હોય ને ત્યાં કહેવું પડે કે મારે વારસાઈ માટેનું પેઢીનામું જોઈએ, તો એ પેઢીનામાના કાગળ તમને કોરા આપી દે. અને સોગંદનામું વારસાઈ માટે કરવું હોય તો કોમ્પ્યુટરવાળો ભાઈ તમને પ્રિન્ટ કરી આપશે. હવે આ પ્રિન્ટ કરી આપ્યા પછી તમારે જવાનું નોટરી નોટરીવાળા આગળ કે તમને જે અનુકૂળ લાગે તો તમને એ સો કે દોઢસો રૂપિયામાં તમારી પોતાની નોટરી કરી આપશે. તો નોટરીમાં ઘણું લખેલું હોય, તમને સમજાવું તો વિડીયો લાંબો થઈ જાય, બરાબર? એટલે એમાં લાંબુ ન હોય, ટૂંકું કહી દઉં કે આથી હું નીચે સહી કરનાર જેનું પૂરું નામ, એની ઉંમર, ધર્મ, ધંધો, કે હું કબૂલ કરું છું કે આ બધી હાસું છે, આ વસ્તુ કોઈ અનલીગલી કે ખોટી નથી, એવું એ બાબતનું સોગંદનામું હોય ને એમાં એક ફોટો લગાડવાનો હોય જે તે અરજદાર ગયો હોય એનો, એટલે એના માટે પાસપોર્ટ ફોટો હોય. હા, તો હવે આપણે આગળ વધતા પેઢીનામાની વાત કરતા હતા. પેઢીનામું છે તો તમારે સોગંદનામું તમે કમ્પ્લીટ કરાવી લેવાનું પહેલાં, એમાં સાત બાર આઠ જોડી દેવાની, બધાના આધાર કાર્ડ, એટલે તમારે સોગંદનામા ભેગા એ ટુ કોપી બધા કાગળિયા ભેગા તે દિવસે થઈ જાય. હવે વાત આવી આપણે પેઢીનામાની. તો આ બધા કાગળ કમ્પ્લીટ કરીને બાકી રહી પેઢીનામું. પેઢીનામું એટલે હું તમને પ્રેક્ટિકલ સમજાવું કે મારા પિતા હતા, પિતા તો એના વારસદારમાં મારા મમ્મી અને હું આવું, તો કે મારા મમ્મી તો કે તેના ધર્મપત્ની અને હું પુત્ર, એ બાબતનું પેઢીનામું મંત્રી આગળ કરાવવાનું. એટલે મંત્રી તમારી ખરાઈ કરશે. એમાં ત્રણ તમારે સાક્ષી તમે લઈ જાઓ કે કોઈ મળી જાય, આધાર કાર્ડ સાથે લઈ જવાના. એટલે એ તમારી ખરાઈ કરે કે ભાઈ આના મમ્મી અને એનો પુત્ર એક જ છે, કોઈ બહેનો કે ભાઈઓ કોઈ રહી નથી જતા કે ખોટી રીતે નથી કરતા. જેટલા ભાંડડા હોય ને બધાનું નામ નાખવું ફરજિયાત છે. તો કોઈ ઘણા ઘણા એવા પ્રશ્ન થતા હોય તો એ લોકોને એની ફરજમાં આવે એને ખરાઈ કરવી, તો એ તમારી ખરાઈ કરી બધી ઓકે થઈ જાય એટલે એના કાગળિયા તમને કમ્પ્લીટ કરી દે, પેઢીનામું કમ્પ્લીટ કરી સાંજ સિક્કા કરી દે. હવે એ પેઢીનામું કમ્પ્લીટ થઈ જતા માનો કે આપણા બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ થઈ ગયા કે ભાઈ આ સાત બાર છે, આ પચાસવાળા Stemp ઉપર સોગંદનામું છે, આ આધાર કાર્ડ છે, અને એમાં હા બીજી વાત તમને એ કહી દઉં કે તમે મરણ પછીનું જો વારસાઈ કરતા હોય ને તો મરણનો દાખલો ઓરિજિનલ આપવો પડશે. મરણનો દાખલો ઓરિજિનલ આપવો પડશે. હયાતી વારસાઈમાં મરણના દાખલાની જરૂર ન પડે, પણ મરણ પછીની વારસાઈ હોય ને એમાં જરૂર પડે એમ. એટલે મરણનો દાખલો ઓરિજિનલ મંત્રી જોડેથી કઢાવી લેવાનો. જ્યારે પેઢીનામું કરવા જાવ ને એનો ચાર્જ પાંચ રૂપિયા કે દસ રૂપિયા જેવો જ હોય બીજી વાર, અને તમે જેટલા કઢાવવા હોય એટલા ચાર્જ ભરીને મરણના દાખલા ઓરિજિનલ તમે મંત્રી સાહેબ જોડેથી કઢાવી શકો. એટલે મરણનો દાખલો ખાસ ઓરિજિનલ એમાં જોડવાનું થાય. આપણે આગળમાં હું ભૂલથી તમને નથી કહી શક્યો ડોક્યુમેન્ટમાં, તો ક્ષમા કરજો. હા, તો હવે આ બધી માનો કે કમ્પ્લીટ થઈ ગયું આપણું, મંત્રી સાહેબ પાસેથી તમામ કામ પૂરા થઈ ગયા. હવે આપણે ક્યાં જવાનું થાય એની વાત કરીએ તો કે આપણા બધા ડોક્યુમેન્ટ કમ્પ્લીટ થઈ ગયા એટલે હવે હવે પછીનું કામ એવું આવ્યું કે આપણે ઘરે પણ કરી શકીએ અને કોમ્પ્યુટરની કે મોબાઈલની સારી સગવડ ન હોય તો આપણે બહાર પણ કોમ્પ્યુટરવાળા ભાઈ સાથે કરાવી રાખીએ. એ સો રૂપિયા બસો રૂપિયા, માનો બે નામ હોય તો બસો, ત્રણ નામ હોય તો અઢીસો, એનો જે ચાર્જ હોય તમારા સંબંધ પ્રમાણે ઓછા પણ લે. તો એ તમારે જો જાતે કરવું હોય ને તો આઈઓ આર એ નામની વેબસાઇટ ઉપર પણ તમે કરો, સંકલિત ઓનલાઈન રેવન્યુ એપ્લિકેશન આવે, મહેસૂલ વિભાગ ગુજરાત સરકાર, એની હું લિંક આમાં નાખી દે વિડીયોમાં, તમે જોઈને કરી શકો. એના ઉપરથી તમે તમારી એપ્લિકેશન છે ને એને ઓનલાઈન કરી શકો. તો ઓનલાઈન કરવામાં કોઈ પહેલા નંબરમાં તમારા મોબાઈલ નંબર નાખવા પડે, જેથી ઓટીપી આવે. તો ઓટીપી આવે તો એ સાઇટ ખુલે, સાઇટ ખુલે પછી તમને એમાં પૂછવામાં આવે કે તમારે શું કરવાનું થાય. તો એમાં તમારે એવું ઓપ્શન સિલેક્ટ કરવાનું થાય કે હકપત્ર કે વારસાઈ નોંધ કરવા માટેની અરજી, એટલે એને સિલેક્ટ કરી બધું સબમિટ કરી દેવાનું. પછીથી તમારે આગળ વધો તો તમારા નામ, તમારો એડ્રેસ, તમારા જમીનના ખાતા નંબર, એનું ચોરસ હેક્ટર જે આવતું હોય એ, પછી એમાં નામ નાખવાના આવે કે ભાઈ મારા પિતા છે તો એના પછીની વારસાઈમાં આ નામ, આ તે જે તે વિગતો હું તમને આમાં બતાવી ન શકું, પણ એ તમે ખોલો એટલે એમાં બધું ગુજરાતીમાં આવે ને બધું ગુજરાતીમાં વ્યવસ્થિત શબ્દો જોઈને લખવાનો. જો કોઈ ભૂલ રહી ગઈ તો એડિટ થવાનું કોઈ ઓપ્શન નથી. પણ જાતે માનો કે એકવાર તમારે બહાર કરાવી લેવું, બીજી વાર જાતે કરવું, મેં પોતે આવડતા છતાં ટેલી કરવા માટે બહારે કરાવી લીધું, બરાબર. એટલે બને ત્યાં સુધી જો કોઈ ભણેલ છોકરા હોય તો એને ભૂલ રહી જ નહીં, લેપટોપ કે કોમ્પ્યુટરથી કરે તો મોબાઈલમાં થોડીક મિસ્ટેક રહી જાય, એટલે એ તમારે જાતે બને ત્યાં સુધી ન કરવું, કરી શકો તો તો બહુ વિશેષ કહેવાય ખેડૂત ભાઈઓ માટે. હવે આ આપણું એપ્લિકેશન ઓનલાઈન થઈ ગયું એટલે દસ મિનિટમાં એ કમ્પ્લીટ થતાં આપણી નોંધ પડી જાય છે. હવે નોંધ પડી ગયા પછી તમને ઓનલાઈનવાળા ભાઈ બે પ્રિન્ટ આવી રીતની આપશે, જેમાં લખેલું જ હોય કે integrated online revenue application revenue department government of Gujarat. Any copy આપણે આખી પહોંચ આપી જ દઈએ કે ભાઈ આપણું નોંધની તારીખ તો કેદી પડી, તો કે આજની તારીખ હોય તો આજ એમાં બધું કમ્પ્લીટ આવી જાય. હવે એ થઈ ગયા પછી હવે એક તો આગળની આપણી આ અરજી અને બીજી અરજી આવી આ. હવે આ બંનેને વ્યવસ્થિત જોડી આની પહેલાં તમારે ઝેરોક્સ કોપી આખી એક કઢાવી લેવાની, કેમ કે એક જે મંત્રી સાહેબ પેઢીનામું કરે ને એની કોપી પણ એ લોકોને આપણે આપવી પડે, એક આપણા ઘર માટે, અને ઓરિજિનલ કોપી તો આપણે જમા કરાવી દેવાની હોય. તો આ બધી વ્યવસ્થિત કરી અને તમારા જે તે તાલુકાની ઈ ધરા કેન્દ્ર હોય કે ત્યાં તમે જાતે જઈ અને એના ટાઈમ ટેબલ પ્રમાણે આને તમે જમા કરાવી શકો. હવે આને જમા કરાવવા જતાં ખાસ ધ્યાનમાં રાખવાનું કે તમે ત્યાં કોઈ પણ અધિકારીને આપો, ખેડૂત ભાઈઓ પોતે જતા હોય એને કાયમી માટેના જે લોકો છે એને તો એને હારે કોન્ટેક્ટ નંબર હોય એટલે વાતચીત થઈને થઈ શકે, કંઈ મિસ્ટેક રહી જતી હોય તો. આમાં તમારા મોબાઈલ નંબરને વ્યવસ્થિત સાત બાર આઠ ઉપર મોબાઈલ નંબર છે એ લખી નાખવાના, તો એ લોકોને કંઈ કોન્ટેક કરવો હોય તો તમને કરી શકે. તો આ અરજી અહીંયા આપ્યા પછી વ્યવસ્થિત આપણે ઊભીને ખરાઈ કરાવી લેવાની. અહીંયા ઓકે કરાવી જ લેવાનું, ઓકે કરાવીને ફોટો પાડી લેવાનો, બરાબર. આપણી આગળ ઝેરોક્ષ છે, પણ એ લોકોનું ઓકે કરેલો ફોટો કાલે માનો કે ત્યાં ઘણા લોકો બદલતા હોય, આથી કોઈ મિસ્ટેક થઈ તો તમને એમ ન કહી શકે કે તમારું એપ્લિકેશન આમ નહોતું આમ નહોતું. એટલે એ કમ્પ્લેટ કરાવી ન જ તમારે આવવાનું. અને આનો ટાઈમ ટેબલ કાશી નોંધ તો તમને ચોવીસ કલાક પછી મળી જાય. આગળ ચોવીસ કલાક પછી તમે છ નંબરમાં કાશી નોંધ તમારી કમ્પ્લેટ પડેલી મળી જાય, બરાબર મિત્રો. તો આમાં વારસાઈ કરવી એમાં કોઈ વસ્તુ લાંબી નથી, પણ મારી ભલામણ એ છે કે હયાતીમાં વારસાઈ કરવાના ખૂબ ફાયદા છે તમને. અત્યારે મોદી સાહેબની સ્કીમ હાલે તો બે હજાર રૂપિયાનો તો એ બેનિફિટ છે, તો એક વ્યક્તિ દીઠ વર્ષના છ હજાર રૂપિયા જેવું થઈ જાય મિત્રો. તો હયાતી વારસાઈ ખાસ કરી લ્યો. બાકી આ આજ નહીં તો કાલ આ વસ્તુ ફરજિયાત કરવાની છે. અને હવે પછીના યુગમાં જેનું ડોક્યુમેન્ટ ક્લિયર હશે ને એના બધાય કામ તાત્કાલિક થશે. તો હવે તમારે જ્યારે જરૂર પડે ત્યારે ડોક્યુમેન્ટ કરાવવા જાઓ એનો કોઈ મિનિંગ નથી. અને હું કોઈ વકીલ કે કોઈ વસ્તુ નથી હો, મારો અનુભવ થયો. મને પાંત્રીસો રૂપિયા કીધા તો મને જનૂન સડ્યું કે એક એક ખેડૂત પાંત્રીસો રૂપિયા વારસાના દે તો આ ખેડૂતને થોડુંક પોહાય. આ ફક્ત ને ફક્ત પાંચસો રૂપિયામાં બધું થઈ ગયું. એમાં ચા પાણીનો પેટ્રોલનો તમામ ખર્ચો આવી ગયો. પાંચસો રૂપિયામાં મારી વારસાઈ થઈ ગઈ. આ કદાચ મેં બે વર્ષો પહેલાં હયાતી વારસાઈ અમુક ખાતામાં કરાવેલી છે, તો એ મારે તે દિવસે ત્રણસો રૂપિયામાં થઈ હતી. તો હવે આ વસ્તુ એક રહી ગઈ હતી, તો આપણે અનુભવ થયો ને તમને વિડીયોના માધ્યમથી હું કહી શકું. એટલે આપણા કાયમી માટેના ખેતીના ડોક્યુમેન્ટમાં વ્યવસ્થિત રહેવું એ બહુ ફાયદારૂપી છે. બીજા નંબરમાં આપણે ખેડૂત રજિસ્ટ્રેશન ચાલુ છે, કોઈ બાકી હોય તો એ બધા ભાઈઓને કરાવી લેવું એ પણ જરૂર છે. અને ઘણી માહિતી જો તમે તમારી રીતે કરી શકો ને એની હું ઘણી ઘણી તમને હું વિડીયો દ્વારા આપી. હવે પછીના વિડીયોમાં માનો વારસાઈનું સોગંદનામું તમારી રીતે તમારે ઘરે કોમ્પ્યુટર હોય તો એની પ્રિન્ટ કઈ રીતે બનાવવી એની પીડીએફ પણ હું તમને આપી, બરાબર. કોઈ લોકોને જરૂર હોય તો મારા મોબાઈલ નંબરથી કોન્ટેક્ટ કરીને મને મેસેજ કરજો, એવી કોઈ વસ્તુનું હોય તો. ને મારી ચેનલમાં તમામ પ્રકારના વિડીયો આવે. માનો ખેતીવાડીનું લગતું કોઈ કામ હોય, ખેતીનું હોય કે કોઈ બીજો ફાયદો થાય હોય, એવું નહીં કે હું ખેતીનું જ કરું, હું ટ્રેક્ટરનો હોય તો એ મૂકું, પણ કોઈ પણ પબ્લિકને ફાયદો થતો હોય ને એવા વિડીયામાં મૂકું. અને થોડાક માનો કે વિડીયો ન બનાવવાને કારણે મારે થોડાક મનોરંજનના વિડીયો, તમારો ટાઈમ પણ બગડતો છે, કોઈને મજા આવતી છે તો એવા વિડીયો પણ મારે મૂકવા પડે છે. કંઈક મારી મજબૂરી હોય છે કે હું રમોજના અને થોડાક તમને ન ગમતા વિડીયો પણ મારી મજબૂરીથી અપલોડ કરું, પણ ક્યારેક મારો વિડીયો માનો કે તમને ફાયદારૂપી પણ બની શકે. અને કોઈ પણ કાગળિયા કરવા જતાં તમારે વ્યવસ્થિત ફાઇલનો ઉપયોગ કરવો, જેથી તમારા ડોક્યુમેન્ટ વ્યવસ્થિત રહે. અને મારો વિડીયોથી તમને ઘણું મગજમાં બેઠું હશે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. મારાથી કંઈ ભૂલચૂક થઈ હોય ક્ષમા કરજો. આવતા વિડીયોમાં મિત્રો મળીએ. નમસ્કાર.